ચાલો, આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર પાંચ છે એ ગણીશું. દાખલાની રકમ આપી છે, vartul ઉપર ચાર બિંદુઓ એ બી સી ડી આવેલા છે. આ આકૃતિ દોરેલી છે. vartul ઉપર એ બી સી અને ડી ચાર બિંદુઓ આવેલા છે. એસી અને બીડી, એસી અને બીડી આ બે બિંદુઓ પરસ્પર ઈ બિંદુઓમાં છેદે છે, કે જેથી કરીને બીઈસી એટલે કે જે ખૂણો અહીંયા આપ્યો છે એકસો ત્રીસ અંશ અને ઈસીડી એટલે કે ખૂણો સી આ જે આપ્યો છે વીસ અંશ થાય. તો તમારે બીએસસી શોધવાનું છે. કયો ખૂણો ગોતવાનો છે? બીએસસી એક ટૂંકમાં ખૂણો એ ખૂણો એ જે છે તમારે કેટલું થાય શોધવાનું છે. તમને ખ્યાલ આવી ગયો? એટલે આ બધું આ દાખલો સમજાવવા માટે અહીંયા તમારા માટે નાનામાં નાની બાબતો પણ મેં નોટ કરી છે કે જેથી કરીને તમે આ દાખલો ખૂબ સારી રીતે એ સમજી શકો અને દાખલો બરાબર સમજાય તો જ તમે સારી રીતે ગણી શકો. ચાલો, હવે તમે જો બરાબર અહીં ધ્યાન આપજો. હવે જે દાખલાની વિગત આપી છે કે આ તમારે vartul આપેલા છે અને એની અંદર તમે જુઓ ને તો બે ત્રિકોણ દેખાય છે તમને. જો એક આ ત્રિકોણ, પછી આ બીજો અને એક આ ત્રીજો, ત્રણ ત્રિકોણ છે. આ દાખલાની અંદર તમે જુઓ બરાબર ત્રણ ત્રિકોણ દેખાય છે. હવે ક્યાં ત્રણ ત્રિકોણ દેખાય છે એ આપણે વાત કરતા નથી, આપણે જે જરૂર છે એ ત્રિકોણને લઈ. એટલે મારે જે તમને વાત કરવાની છે આ જે ત્રિકોણ જો સી ડી ને ઈ, સી ડી ઈ, જો આની ઉપર લીટા કરું એટલે તમે જરાક સ્પીડી સમજી શકો. આ નાનો ત્રિકોણ જે દેખાય છે એની વાત કરું છું, એની વાત કરું, તમને ખ્યાલ આવ્યો? અને આ જે સી ડી જે છે ને હું અહીંયા લખું છું એટલે આપણે એના બારામાં હું તમને વ્યવસ્થિત જે છે એ સમજાવી શકું. એટલે આ જે જેમ છે ને એમ એમ લખું છું કે જેથી કરીને તમે સરસ રીતે સમજી શકો, બરાબર છે? પછી જે તમારે આમ દોર્યું છે અને આ જે છે આ રીતે તમારે આકૃતિ દોરી છે. આને તમે સી કીધો, આને ડી કીધો અને આ જે છે તમારે ઈ, આ આકૃતિ ઈ. આનું જે માપ આપેલું જે છે અહીંયા આમ, આ જે માપ આપેલું છે એકસો ને ત્રીસ અંશ અને આ જે ખૂણાનું માપ આપેલું જે છે અહીંયા નહીં લખું પણ આ ખૂણો સી અહીંયા કરું છું બરાબર વીસ અંશ. આ મારે વીસ અંશ લખવામાં તકલીફ પડે એટલે તમને સમજાવવા માટે મેં અહીંયા લખો, પણ ખરેખર અહીંયા લખવાનું હોય. ચાલો અહીંયા લખી નાખો એટલે કોઈ ઇસ્યુ નહીં. આ તમારો વીસ અંશ. હાલો, હવે હવે જે મારે વાત કરવાની છે બરાબર તમે જૂનું યાદ કરો.
તમે જે છે અગાઉ જૂનું, જો હવે આપણે આ ત્રિકોણ જુઓ એટલે તમને ખ્યાલ આવે. હવે મારે તમને આ ત્રિકોણ સીડી સમજાવવું છે. જો આ ત્રિકોણ સી, ડી અને ઈ, જો આ જે ખૂણો બને છે, જે હું તમને બતાવું છું આ ખૂણો, એ ત્રિકોણના ત્રણેય ખૂણાની સિવાયનો બહારનો ખૂણો જે છે, કેવો ખૂણો છે? આ જો સી ખૂણો અહીંયા, ડી ખૂણો અંદર, ઈ અને એ અહીંયા અંદર આવે, આની સિવાય બહાર ત્રિકોણની બહારનો ખૂણો છે. પહેલી વાત એ, તો આ જે ખૂણો છે ને એ પ્રમાણે અહીંયા બી આપેલું છે ને, ચાલો અહીંયા હું બી લખતા ભૂલી ગયો છું, પણ અહીંયા હું લખી નાખું બી, કે જેથી કરી તમને સરસ રીતે સમજાવી શકું. ચાલો તો આપણે શું લખશું કે મારે જે તમને સમજાવવું હતું કે આ જે ખૂણો તમને આપેલો જે છે, આ ખૂણો એ ત્રિકોણનો બહિષ્કોણ થાય. ત્રિકોણ જો, અને બીજું કે તો તમને એમ થાય કે આ ત્રિકોણના કેટલા કેટલા બહિષ્કોણ મળે, એની વિશે પણ થોડીક વધારે વાત કરી દઉં. આ તમારો ત્રિકોણ, આ તમારો ત્રિકોણ, જો એક આ જાય એટલે ત્રિકોણનો એક ખૂણો, આમ જાય એટલે કે તમારે ત્રિકોણનો જે બીજો ખૂણો જે તેમાં ત્રિકોણ છે એના બે ખૂણા હોય છે. એટલે કે આ જે કોઈ પણ ત્રિકોણ હોય એક અહીંયા બહિષ્કોણ મળશે અને બીજો જે છે અહીંયા તમારા બહિષ્કોણ મળશે, ત્રિકોણની બહારનો આ ખૂણા સાથે. ખ્યાલ આવ્યો? એટલે ત્રિકોણના કોઈ પણ શિરોબિંદુ, આ જે બિંદુ આપેલા અહીંયા પણ બે બહિષ્કોણ મળે, અહીંયા બે બહિષ્કોણ મળે, અહીંયા પણ તમને બે બહિષ્કોણ મળે. ચાલો અત્યારે એની વિશે આપણે વધારે વાત કરતા નથી. એટલે મારે જે તમને સમજાઈ ગયું કે આ જે ખૂણો છે ત્રિકોણને બહારનો ખૂણો, એ ત્રિકોણને બહિષ્કોણ કહેવાય. ચાલો હવે છતાંય તમને બહિષ્કોણ વધારે ક્લિયર કરવા માટે મેં અહીંયા તમારા માટે લખેલું છે કે ત્રિકોણનો કોઈ પણ ખૂણા સાથે રેખિક જોડ બનાવે. આજે તમે આ ત્રિકોણનો બહિષ્કોણ શું કામ થયો કે ત્રિકોણ જો આ આપેલો જે છે, હા આની જે વાત કરું છું અત્યારે ભૂલી જાઓ એટલે તમે લોકો ખબર ખ્યાલ. આને મેં આમ કર્યું જો આમ, અને આપણો આ ખૂણો જે કેટલો છે એકસો ને ત્રીસ અંશ. હા, એટલે આ જે આપણે રેખિક જોડ, જો અહીંયા જે વાત કરી છે કે ત્રિકોણના કોઈ પણ ખૂણા સાથે રેખિક જોડ બનાવે, એટલે આ જે તમારે જે છે આ જે છે આમ, આ જે બે ખૂણાનો સરવાળો આ જે તમને સમજાવું છું એટલે એને આમ જ સમજાવું એટલે તમે વધારે વ્યવસ્થિત સમજાઈ જાઓ. આમ આ ખૂણો તમારે એકસો ત્રીસ છે, એટલે હવે તમે બરાબર સમજી શકો છો. ચાલો આ સી છે, આ બી છે, અને અહીંયા આપણે કોઈ બિંદુ પી આપવું તો આપી દો. ચાલો એટલે તમે સમજી ગયા. જો આ જે છે અહીંયા આ, હવે મૂળ વાત છે ત્રિકોણના કોઈ પણ ખૂણા સાથે રેખિક, જો ત્રિકોણના ત્રણ ખૂણા, એમાં આ ખૂણો આ ખૂણા સાથે રેખિક જોડ બનાવે છે, એટલે આ જે ખૂણા સાથે રેખિક જોડ બનાવે એટલે આ જે છે ખૂણો સી, પછી અહીંયા છે કયું બિંદુ આપેલું છે ઈ, હા અહીંયા ઈ છે.
સી, ઈ અને બી એ તમારા ત્રિકોણનો બહિષ્કોણ થાય. ખ્યાલ આવી ગયો? અને હવે આ સાથે સાથે સમજાઈ ગયું, ત્રિકોણના બહિષ્કોણનું માપ તેમના અંતઃ સમ્મુખ કોણના માપ બરાબર હોય છે. હવે આ તો ત્રિકોણનો બહિષ્કોણ થયો, તો તમને પાછો બીજો પ્રશ્ન થાય કે ત્રિકોણના અંતઃસમ્મુખ કોણ છે કોણ? તો આ જે ખૂણો છે ને, આ ખૂણો સિવાય, આ ખૂણો સિવાયના જે આ જે ખૂણો છે ડી અને ખૂણો સી, એના અંતઃસમ્મુખ કોણ થાય. છતાંય અહીંયા મેં તમને અંતઃસમ્મુખ કોણની વ્યાખ્યા પણ લખી દીધી કે ત્રિકોણના બહિષ્કોણ, આ ત્રિકોણનો બહિષ્કોણ ત્રિકોણના જે ખૂણા સાથે રેખિક જોડ બનાવે, એટલે આ ખૂણો ત્રિકોણનો બહિષ્કોણ ત્રિકોણના જે ખૂણા સાથે રેખિક જોડ બનાવે, એટલે જે મારે આગળ દેખાય તે ખૂણો, અથવા તો આને નંબર એક આપી દો, આ નંબર તમારે એક નંબર. ચાલો, આ ખૂણા સાથે રેખિક જોડ બનાવે, આ સિવાયના બીજા ખૂણા, આ સિવાયના બીજા ખૂણા એટલે ખૂણો સી અને ખૂણો ડી, એ ત્રિકોણના અંતઃસમ્મુખ કોણ કહેવાય. એટલે આ જે ખૂણા છે ને, એટલે જે આ જે વાત કરું છું, આ ચોકડી કહી દો, આ ચોકડી મારી દો, આ બે ચોકડી છે અહીંયા અહીંયા એના શું થયા? અંતઃસમ્મુખ કોણ થયા. હવે આ બહિષ્કોણની વાત કરું, ત્રિકોણના બહિષ્કોણનું માપ આ દાખલા અહીંયા એકસો ત્રીસ છે, તો જે માપ એટલે ત્રિકોણના જે બહિષ્કોણનું જે માપ જે છે એના અંતઃસમ્મુખ કોણના માપ બરાબર હોય છે. એટલે આનું માપ એકસો ત્રીસ છે, તો આ બે ખૂણાનું માપનું કેટલું થાય છે? આ બે ખૂણાનું માપ એકસો ને ત્રીસ થાય, એમાં વીસ આપ્યું છે, અહીં કેટલો આવશે? એકસો ને દસ. અને પ્રમેય તમારે નવ પોઈન્ટ સાત મુજબ એક જ વૃત્તખંડની અંદર આવેલા ખૂણાઓ એના માપ સરખા હોય, એટલે આનું એકસો દસ હોય તો આનું માપ કેટલું? એકસો ને દસ આવે. ખ્યાલ આવી ગયો? તો હવે આપણે સમજીએ. અને આ જે મેં લખેલું છે ને એ તમારે આ નોટની અંદર યાદ રાખો, જે જે રીતે કરું છું એ રીતે તમારે આકૃતિઓ, આ તમારા માટે રેખિક જોડ એટલે શું? એટલે અહીંયા મેં રેખિક જોડ લખ્યું છે. રેખિક જોડ એટલે આ બે ખૂણાનો સરવાળો કેટલો થાય? ખૂણો એક અને ખૂણો બે, આ બેનો સરવાળો એકસો ને એંશી અંશ થાય, તો એને રેખિક જોડના પરસ્પર ખૂણાઓ કહે. આ બે પરસ્પર રેખિક જોડના ખૂણા થાય. અહીંયા તમે જુઓ છો આ બે જે ખૂણાઓ રેખિક જોડના ખૂણાઓ થશે. ખ્યાલ આવી ગયો? એટલે હું માનું છું કે આ દાખલામાં જે નાનામાં નાની વાત વાત છે એ મારે ક્લિયર કરું છું. અને હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. ચાલો, તો હવે આપણે શરૂઆતથી બહિષ્કોણથી કઈ કરીએ. ચાલો, તો હું માનું છું કે હવે તમને ત્રિકોણનો બહિષ્કોણ તો આવડી ગયો છે. તો ચાલો, આ આપણે રકમ આમ ન રહેવા દો. તો આપણે શું લખશું? અહીં ત્રિકોણ આપણે કયો લેશું? C D E. C D E માં કયો બહિષ્કોણ છે? તો તમારે લખશું ઈ, આ જે ત્રિકોણ થાય ને E, sorry C E B, C E B A ત્રિકોણ ત્રિકોણનો બહિષ્કોણ છે. ચાલો, આ તો તમને સમજાઈ ગયું, બહિષ્કોણ છે. કયો ખૂણો? અહીંયા જવાનું તો સી સી ઈ બી બરાબર છે. ચાલો, તો એનું માપ પણ લખેલી, સી બી નું માપ કેટલું છે? તેથી કરીને જો તમારા દાખલાની અંદર આપ્યું છે ખૂણો સી ઈ બી બરાબર કેટલું છે? એકસો ને ત્રીસ અંશ, બરાબર છે. હવે તમારે આ બહિષ્કોણ અંતઃસમ્મુખ કોણ લ્યો. આ જે આપ્યો છે ત્રિકોણ સી બી, આ ખૂણો, આ આ ખૂણા, આ ખૂણા અંતઃસમ્મુખ એટલે આ ખૂણા સિવાયના જે ખૂણા થાય, આ જે રેખિક જોડ બનાવે તો હું અહીં ભૂસી નાખું છું, આ બે ખૂણા શું થાય? એના અંતઃસમ્મુખ કોણ થાય. એટલે આપણે એમ લખશું, તેથી કરીને આપણે લખશું, અહીંયા જ લખવું પડશે, તેથી કરીને ખૂણો સી, માપ ખૂણો સી લખો ને, માપ ખૂણો સી અને માપ ખૂણો આર ડી, સી ડી જ રાખો. ચાલો, ખૂણો સી અને ખૂણો ડી એ ક્યાં ત્રિકોણ સી ડી ઈ ના, ત્રિકોણ સી ડી ઈ ના શું થશે? અંતઃ સમ્મુખ, અંતઃ સમ્મુખ કોણ થશે. એટલે આ પણ તમને ખ્યાલ આવી ગયો. તેથી કરીને આ ફરી વાર રિપીટ થઈ ગયું. ચાલો, ત્રિકોણના બહિષ્કોણનો માપ અંતઃસંકોણ માપ બરાબર છે, આપણે આનો ઉપયોગ કરવાનો છે. તેથી કરીને ત્રિકોણના બહિષ્કોણનું માપ બરાબર માપ તેના અંતઃ સમ્મુખ અંતઃ સમ્મુખ કોણ બરાબર હોય છે, બરાબર હોય છે. ચાલો, હવે એટલે હું ત્રિકોણ, આપણે આમાં ત્રિકોણનો બહિષ્કોણ કયો છે? તો આ જે ત્રિકોણનો બહિષ્કોણ સીઈબી, તેથી કરીને જે આપેલું છે ખૂણો સી ઈ બી બરાબર, ચાલો આપણે સીધા માપ ખૂણો કરી લખીશું, માપ ખૂણો સી વત્તા માપ ખૂણો ડી, એટલે કોઈ પ્રશ્ન નહીં, માપ ખૂણો સી વત્તા માપ ખૂણો ડી, આ બે ખૂણા. હવે સી બી તો આપણે આપ્યું છે કેટલું છે? એકસો ને ત્રીસ અંશ. અહીંયા લખશું, આનું માપ તમે છે તો અહીંયા આપણે કેટલું લખશું? એકસો ને ત્રીસ અંશ બરાબર એમ ખૂણો સી વીસ અંશ આપ્યું છે, એમ ખૂણો સી જો અહીંયા આ ખૂણાનું માપ વીસ અંશ આપ્યું છે, વત્તા આપણે ડી નું માપ શોધવાનું છે. ચાલો, માપ ખૂણો ડી. ચાલો, હવે તો મળી ગયું. વીસ આ બાજુ આવશે, એકસો ત્રીસ માઇનસ વીસ બરાબર માપ ખૂણો ડી. ચાલો, તો તેથી કરીને આપણે એમ લખશું કે માપ ખૂણો ડી બરાબર એકસો ને દસ અંશ. ચાલો, એકસો ત્રીસ માંથી વીસ જાય એટલે એકસો દસ. હવે તો બહુ સહેલું થઈ ગયું. આનું તમને માપ મળી ગયું કેટલું? આ આનું તમને હવે કહું છું, આનું માપ કેટલું મળશે તમારે? આ માપ જે છે આ એકસો દસ. અને તમે જોઈ શકો એક જ વૃત્તખંડની અંદર આવેલા બે ખૂણા, એને માપ એ બંને કેવા હોય છે? બંનેના માપ એક સરખા હોય છે. એટલે આપણે પ્રમેય લખવો પડશે કે તેથી કરીને આપણે લખશું, તેથી કરીને કયો પ્રમેય છે? તેથી કરીને પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ. તો નવ પોઈન્ટ સાત તમે યાદ રાખજો. ફરીવાર કહું છું કે આ તમારે એને જીવા છે, આ ચાપ આપેલી છે, એટલે એક વૃત્તખંડ થાય અને એક વૃત્તખંડની અંદર આવેલા ત્રિકોણના ખૂણાઓના માપ સરખા હોય છે. એટલે તેથી કરીને ખૂણો ડી, માપ ખૂણો ડી બરાબર માપ ખૂણો એ, અથવા તો આપણે ડી તો શોધેલો છે, અહીંયા આપણે અહીંયા લખશું, તેથી કરીને માપ ખૂણો એ બરાબર માપ ખૂણો ડી. તો એનું માપ કેટલું આપેલું છે? એમ માપ ખૂણો એ બરાબર ડી નું માપ તમારે એકસો ને દસ છે, અહીંયા લખી દો એકસો ને દસ. ચાલો, તો આ રીતે આપણે આ દાખલો જે છે કેવો થાય છે પૂરો કરીએ છીએ છીએ. અને તમે લોકો આ જે મેં નાની નાની બાબતો બધી લખી છે એ આકૃતિઓ, આ નાની નાની બાબતો, એ આ દાખલો તમે સરસ રીતે સમજી શકો, સરસ રીતે યાદ રહે. આ બધી જ વસ્તુ તમે કંઠસ્થ કરી લેજો, યાદ રાખજો. ત્રિકોણનો બહિષ્કોણ એટલે હું, અંતઃસમુખ કોણ એટલે હું, ત્રિકોણના બહિષ્કોણનું માપ બરાબર ત્રિકોણના અંતઃકોણનું માપ બરાબર હોય છે. અને આ નવ પોઈન્ટ સાત એ પ્રમાણે પણ તમે યાદ કરી લેજો. એટલે હું માનું છું કે આવા પ્રકારના દાખલા કોઈ પૂછે તો તમને કોઈ પ્રકારની તકલીફ થશે નહીં. ચાલો, આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.